આની વાર તો લે.
એ મોટો જામલ ભુવા આવે એટલી કડા ખમાન મજા કર પરી.
હા તા. લે, કંકુનો ઢીલા કર લે. એ ઉપર લેતા આજુબાજુ ખબર લે. યાર, એકડી તો ગો.
એ આવો આવો મારી કાના બોલાની.
આયો આયો લે.
હું આયો.
મોબાઈલ આ ફોન આયો. હલો. આ તો તારી ચેક કરી દેજે. હવે હું આ રોટલા કરું અને ખાલી આજુ તારી વાન કરી દેજે.
તો હોટલમાં રહી ગયું લે.
ઓ લે.
તારું.
યાર, એકડી ગો.
આવો આવો મારા બાકી મોરે નાના આવો બા.
આયો.
ભુવા આવ્યો.
લે, સરપંચની બાજરી કા ગુંડા આયો ભાઈ હું.
લે, મારા ખેતર બાજુ ના આવતો.
જોગાજી બાજરી ના જાતો.
લે, એટલે મને ખબર કે સરપંચની બાજરી હારું ઉતર્યો.
ભુવા એન્ટ્રી આલો.
ભક્કમ બગાડો ભક્કમ.
પાછી આટલી વાર થઈ.
લે, આ ખેતરમાં ભૂંડ આવ્યો, ભૂંડ કાઢવા ગયો તો.
ભૂંડ તો અહીં નતો આવ્યો, ભૂંડ તો હોય આવ્યો તો.
બુઆજી આયા, બુઆજી બે આવો.
લે, આ ભૂંડ કાઢવા ગયો તો હાથ ચડ્યો, તમે બેહો થોડી વાર.
ખમાન મજા કર.
લે, પેરામણી તો કરો.
હા, કરી કે.
લે, રેગડી તો ગાવા દો. ટીલ્લુ કરો, આ ટીલ્લુ.
એ આવો આવો મારી ખરા બપોરની મકોડો આવો ને.
મકોડો મકોડો આલ્યા.
આવો આવો આવો. એડો લે, આ તો મકોડો. કર દો હવે.
અલે, તારું કદી હારું નહીં થાય. રોમની કરે પેરોમની.
હા, કરી કરી.
તો કર્યું ખરા. બેરો વેડો. આ તો મોટા બુઆ એક ઊભું થવું લેવાનું. લે, ચલ્લો કરો ચલ્લો.
હા, કરી દીધો, એ તો કરી દીધો. હો હો.
હું થયું?
આ તો કૂતરો ગાંઠું શું લે? બાપરનો બુવા આયા લે. અલ્યા, કઈ આવી જાત, પણ આ તો રેલગાડી આવી હતી, ટ્રાફિક નડી ગયું લે. મેલકુને આ છે ભાઈ.
લે, મુયા જ રહી.
આ ફૂલ કાલ હોનાનો થઈ જાય.
લે, ફૂલ તો હાલથી બોલાવાય લે.
આ તો ડબલ થઈ જાય ભાઈ.
આમાં.
ખમાન મજા થઈ જાય ભાઈ.
ભાઈ,
મજા કર હવે.
પેરવણી કરો ભાઈ.
હલો, આ આઈ ગયા લગ્યો.
લે તો જોઈ લે.
મારે યાર હોટલમાં ઓર્ડર આવ્યો.
લે ઘર કરું કરું.
ભાઈ, હું નોળિયો છું ભાઈ, પેરવણી તો કરવી પડશે.
હા હા, કરું, નંબર બોલો.
97 2 37 37 75.
હા, કરી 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 દીધો, આઈ ગયો.
હા, આઈ ગયા ભાઈ. ખમાન મજા થઈ જાય ભાઈ.
આયો રે ભાઈ જાફર આયો. ભાઈ ભાઈ બાપા.
બાપુ.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.